હેલો ગાઈસ, આજ દિવાળી છે. આપણે હરેશભાઈને છે ને મેગી ખાવાનું મન થાય છે. આ જો હલાતું નથી તો મેગીના પ્રોગ્રામમાં આવ્યા છે હરેશભાઈ, મેગી ખાવી છે. તો ગાઈસ, આપણે મેગીનો પ્રોગ્રામ છે.
નાસ્તા પાણી એ ભાઈ,
પરેશભાઈ ટમેટા સુધારે છે.
લીંબુ આરે હો, આમ જુઓ.
આને છે ને રામપિયારી કહેવામાં આવે છે.
એક નંબર લીંબુ.
લીંબુ સુધારે છે.
આવી જાઓ, આવી જાઓ.
આપણો નેશનલ હાઈવે બતાવજો હો ભાઈ.
આપણો નેશનલ હાઈવે છે. આ છોકરા ફટાકડા ફોડે છે હજી. આ મેગીની વાટે વાટે ભૂખમાં હુવાઈ ગયું છે ભાઈને. શું નામ તમારું?
હાલા પરી.
હાલાપરી ભાઈ છે.
ઓ ભાઈ, હાલા પરી ઉઈ ગયા.
આપણે કાંદા મસ્ત છે.
કાંદા કેમ? ડુંગળી બોમ્બ જેવો.
આ ભાઈ ડુંગળી સુધારે છે.
આને છે ને ટમાટર કહેવામાં આવે છે, લાલ લાલ ટમાટર.
લાલ લાલ ટમાટર.
હા, આને ક્રેસ્ટોલ બળી ગયેલા ક્રેસ્ટોલ કરીને
મેગી કરીને ખાઈ જાવ, ખાલી થઈ ગયા.
એટલે ભાઈ બંધ, આ બે વાટકામાં પાણી તારે ભરવાનું છે, કારણ કે આના પાડા તરીહા થયેલા છે.
આ જો નીલેશભાઈ છે ને ડુંગળીમાં કાંકરા ગોતે છે. આ ડુંગળીમાં કાંકરા ગોતે છે અને આપણે કાકા ટમેટા સુધારે છે. આપણે જવાનું છે મેગીનું મેગીનું પાણી લેવા જવાનું છે.
આ ભાઈ તેલ લેવા જાય છે. આ કોકનો પ્લોટ છે. આ પૂછા ખાચા વગરનો આગળ તેલ લેવા જાય અંદર.
હાલો, અમે આ પાણી લઈને આવીને તમે તાપ જગવી રાખો. હાલો.
અરે ભઠ્ઠી એકડી કરી રાખું, બધાને બાળી નાખી આવી.
આપણે રાતના અત્યારે હવા બાર થઈ ગયા છે. મેગીનો પ્રોગ્રામ ગોઠવો છે. અત્યારે મેગીનું પાણી લેવા જ આવી છે કોકની વાડીમાં. આપણે પરેશભાઈ તપેલી લીધી છે. તપેલી ભરીને પાણી આ પાણી સોરવાનું છે. બોલો, રાતે
એની ટપાઈ જશે ભાઈ.
ટપાઈ જાય, ટપાઈ જાય.
જય શ્રી રામ. લી
રાતના પાણી સોરવા જવું પડે. બોલો, દૂધી આવ્યા છે મોટા મોટા.
ક્યાં નળ છે?
આ છે ને ઝાડવા છે, મગના છે, મગના. ના ના ના, અરે આવી ગયા છે.
લી મારું બેટો દેવ થઈ ગયું લાગે.
બે સાલિયા પાણી મને આપજો મારા વાલા.
અહીંયા હું એક ટીપું નથી આવતા.
હાલા બાપા ફરી આવી.
આ પાણી તો આવતું નથી તો મેગી
હાલો હાલો, કોઈ
આવન થાય છે.
તો હવે
હાલો તો બીજું પકડાવો.
સિગ્નલ નથી આવતું લા ભાઈ.
આ પાણી આવતું નથી, હવે મેગી કેમ બનાવશું?
પડીને મરી જા તો.
આ ડાર છે, કવો છે?
ઈ છે ડાર.
ડાર છે. જો, પાણી સોરવા જવું પડે. બોલો, પાણી છે નહીં. રાતના સાડા બારે બોલો મેગી બનાવે છે.
તમારે બધાને મેગી ખાવી હોય તો આવી જાઓ. પાણી વગરની છે, તેલ નથી, ખાલી ટમેટા ડુંગળી છે, બીજું કાંઈ મેગીમાં છે નહીં. આ લાવ પાણી દેરિયા જવાનું છે પાણી ભરવા.
અહીંયા તો આવતું હશે. આવે હો ભાઈ, આવ્યું.
આવ્યું આવ્યું. હાલો મેગીનું હવે પાકું થઈ ગયું.
જય સિયા રામ.
કાંઈ ગભરો ને કાંઈ વી જાય.
હં અહીંયા જો ડબલ ડબલ થવા.
પાણી બોલો, રાતને ચોરી કરવી પડે પાણી નહીં.
હાલો ભાઈ, પાડા તને ખબર નહોતી કે અહીં નળ આવે.
પાડાની જેમ પાણી પીએ.
એટલે એ
એ પરેશભાઈ, પાણી વધી ગયું ને ઓછું કરે છે પરેશભાઈ, વધારે મેગીમાં જોવે નહીં.
કઈ ભરતા જવાના છો.
નળ બંધ કરી દઉં કે
એટલે સાલિયા કેમ ઘટે? એ કેટલા છે?
ઈ બે છે. તપેલું ભરીને પાણી પી ગયા છે, પાછું તપેલું ભરવાનું છે હવે.
અય ગોપલા, આ સાલિયા લેતો ના.
એક તપેલું ભરીને પાણી પીવાઈ ગયું છે. નીકળી ગયા.
હાલો
જો
પાણી પી લ્યો.
આ પરેશભાઈ પાણી કેમ લઈ દો.
હા ને મારો ભાઈ ગમે જો.
જો આપણે આવ્યા હતા, ભઠ્ઠી જગી ગઈ છે, આપણે પાણી લેતા આવ્યા.
આલે પેલા પાઈ દે. આડો પાડો પાણી લેવા લો.
રોહિતભાઈ આવી ગયા છે. જો મેગી મેગી ખાવા આવ્યો.
પાણી ઢોળ નાખી. હાય, how are you? પાણી દેવા આવ્યા, પાણી સપ્લાય.
જો રોહિતભાઈ કેવી સેવા કરી, પાણીનું કેરબો લઈને આવ્યા છે. ને આપણે હાલા ભાઈ પાણી ચોરવા ગયા હતા.
નળે જેવું
ભઠ્ઠો જગી ગયો છે, હવે મેગી મૂકી દેવી ગરમ કરવા.
હા હા લે.
પીવું છે તમને?
હે, તું તો તમને ફેમસ ન કરી દે પાછો.
બસ લે.
ઓલું પાણી ખારું હતું, આપણે રોહિતભાઈ મીઠું પાણી લઈને આવ્યા તો મીઠા પાણીની મેગી બનાવવાની છે.
હે થઈ રહે ને પાણી?
લાટ એટલું પાણી તો.
ને
જો આપણો પરમ મિત્ર વિશાલ આવી ગયો છે. મેગી ખાવા પાછો આવી ગયા?
મેગી ખાવા મેગી ખાવાની વાત નહીં રાખતો, અમારે જવું છે હજી નાસ્તો કરવા.
બસ
આપણે મેગી ખાતો હતા ને?
હે મેં નહીં નહીં મેગી નહીં, એટલે અમારે ઓલે પણ હજી આને પાણી ભરવાનું બાકી છે.
મેગી નહીં, મોડું થાય, જવા દે.
એક કામ કર, તું ન્યા આવજે, ન્યા અમે આવી, ન્યા જ છીએ અમે.
હા તો હું અહીંયા મેગી મેગી ખાઈને આવું.
ગાય ગા આવજો. નામ જો વિસલો
મેગી ખાઈને
એ રિવર્સ માં આમ વેળ પાછી પાણી
ઝીરો સેવન,
વિસલો જીરો સેવન.
ઢોળે.
વિસલો ઝીરો સેવન મારી આઈડી ને ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામની.
હાલો બધાને ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં.
હું બોલો, હું કહેતા હતા?
કાંઈ નહીં, આને છે ને this is Maggi, આને મેગો કહેવામાં આવે છે. હું
મેંગો આખી આખી નાખવી છે.
ગુજરાતીમાં મેગી કહેવાય,
ઇંગ્લિશમાં મેંગો કહેવાય.
નહીં, ગુજરાતીમાં એને શું કે સેવ.
સેવ.
સેવ કહેવાય, સેવ.
તપે ઠામ લાવ્યા નથી તો ઝબલામાં નાખે છે. હું કેવું તમારે કાકા?
એ મેગી તો લાટ બધી.
હાંઠી ઓલી થઈ ગઈ હળી ગયેલી.
ચૂલા ઉપર ટમેટા ડુંગળી નાખી દીધી છે.
આ બ્લોક ઓલો બ્લોક પછી બને આ ઓગળી જાય.
આ પાણા ડામરના લીધા છે, તે ઓગળવા મીડ્યા. ડામરના પાણા લીધા.
ડામર ઓ
જો હાણસી કેવી લીધી, જો ટીટિયા લીધા.
ઉભો રે, ઈ નહીં હાલે હજી. નાનો.
આ ધમુ પલક નો આશિક જોઈ લ્યો આને, સરખું જોઈ લ્યો. વિનુ કાકા જો પાણા ગોતીને આવ્યા છે.
ડામર ઓગળી ગયો.
ડામર ઓગળી ગયો.
હા,
ડામર ઓગળી ગયો તો એવું પાણા લાવવા પડ્યા.
જો આમ આમ જો આવો ઓગળી ગયો. મેગી ઢોળાઈ જતા તાકડી.
મેગી ઢોળાઈ જતા. અત્યારે પછી લેવા ક્યાં આવી કા?
તો દુકાનના શટર ભભડાઈ ભભડાઈને ખોલાવીને લેવા.
ચૂલે મૂકી દીધું તપેલું.
હવે થાય મેગો ચાર.
હવે મેગો તૈયાર થાય, મસાલો નાખી દીધો છે.
જલીભાઈ થોડોક ધક્કો મારો દે ને.
મીઠું મરચું હળદર બળદર કાંઈ છે?
ઉભા રહો, તમને આને છે ધક્કો દે.
હા, હરેશ ને લીલેશ ને બે ને વર્લ્ડ કપ દેવાના છે.
ધક્કો, હા. કોઈ ફેરવી નાખો.
આ બે છે ને કામચોર છે.
આ એક
મોબાઈલ જિંદાબાદ.
ખાલી મોબાઈલ ઘુમાડે છે, મેગી ખાવા તૈયાર પોકી જાય.
અમે છે ને અમે ડીજે વગાડવા ગયા હોય
ના ભાઈ કીધું છે મેગી બને એટલે ખાલી જગાડી દો એટલે ખાવા આવે.
કરતા ને હુવાનું ગોતતા હોય, જનરેટર ભડભડ ભડભડ થતો ને બાજુ હુઈ જાય. એમાં જનરેટર મશીન ભોસડો.
આમાં મેગી નાખીશ.
આ માલ છે આપણો.
રેડી કેટલું સાધન ગયું.
આ પોટલીની અંદર શું છે કઈ ગયો? હાલો બધા.
એ આમાં છે અમૃત.
મસાલો આનું
અમૃત નીકળશે આમાંથી, અમૃત.
હાલો કઈ ગયો, આનો સ્વાદ કેવો છે?
નિમક.
અહીં ઓલા અમારા ગામમાં બુડી છે, જાવું છે તારે? એક અમારે
સવારે કોઠો સાફ દીધે એટલું કરવું. અમૃત.
આ બસ ફૂંક મારતો થતો નહીં.
એટલે અમે અનુભવ કરી કરી
જોરો ઈ બોલે અહીંથી મારે આમ ધોળો ઓલો વયો જાય. અહીંયા એટલે રદ રાખ બધી આમ બધી. હાલો જગી ગયું, જગી ગયું.
જગી ગયું. હાલો સુરાઈ જગવી દીધું, મેં જગવી દીધું છે ફૂંક મારી મારી. ભાઈ
પ્રેમ આંધળો હોય.
આમ જો આવી રીતે આમ હોય રેડી.
અત્યારે વાગ્યા છે બાર ને તેતાલીસ. હજી મેગીમાં મસાલો નાખે છે પરેશભાઈ.
પોણો એક થયો છે પછી મસાલો નાખે છે. ઉકાળ આવી ગયો છે, હવે મેગી નાખે છે.
હાલો ભાઈ શાકો કાશી કોઈ દિન ખાધી?
આપણું કામ નથી.
કાશી તો બહુ મજા આવે. આ
મેગી સાખી સાખી નાખવાની છે આપણે આજ.
સબરીના બોર હેઠા ખાધેલા છે રામે, તો મારી હેઠી મેગી આવડે નહીં ખાય.
ઓય ઈ લલિતમાં ના લલિતમાં બહુ ફેર છે.
એ ભાઈ કાર્યો કેનો કાર્યો
કેવો કેવાનો?
લલિત કીધું તેમાં ખોટું શું કેવું?
કાર્યો કાર્યો કાર્યો.
કાર્યો
ખોટું લાગ્યું હરિયા, એને ખોટું લાગ્યું.
માથ ફેરવી નાખો, દિલ પર હાથ ફેરવી નાખો. ખોટું લાગ્યું છે અહીંયા. ત્યાં ખોટું લાગ્યું ના ખોટું.
લલિત તું નહીં, મારી લલિત નહીં કહેતા.
હવે શાંતિ રાખજો.
હવે નાખો મેગી.
એ ભાઈ એને કઈ શૈલેષ કહીજો, લલિત નહીં કહેતા.
નહીં, કાર્યો કેવાનો હોય.
એ તો કાર્ય તમને ન આવડે, દીના કાકાને જ આવડે બધું.
એ કાર્યા
તેના કરતા આમાં નાખ. મેગી નાખી દીધી છે આમાં.
કાર્યો કહેવાનું, કાર્યો.
કાર્ય તો કેમ કેવું ભળે
એક વાગ્યો છે પછી મેગી નાખે છે.
કેટલા વાગ્યા ભાઈ?
મેગીના બે ભાગ કરવાના કીધા, ભૂકો કરી નાખ્યો.
દો મિનિટમાં મેગી રેડી. બે મિનિટ બે કલાક કરી.
હા, મિનિટમાં મેગી બની જાય. અહીંયા વહી આવો તો.
બાર ને પચાસ થઈ છે.
બોલો કે તમને કે બે મિનિટ માટે પંદર એટલે પ્રધાનમંત્રી કેવું કે પ્રધાનમંત્રી બને તમે શું કરો કે મેગી બનાવતું કઈ
દો સાલ કે લીએ અરે ઇતના સારા મેગી મેં નહીં બનાઉંગા.
કાચી મેગી હો.
ઈ તો મેગીના શોખીન હોય એને ખબર હોય, આવા બધાને શું ખબર પડે?
લલિત રાખ્યું કે એમ સ્વાદ લાગે હોય.
કેવું લાગે આમ આમ તો કે
કાકા કરો તો
નહીં, મને ન આવડે, આને આવડે.
ઓય કાકા,
ખોટું થોડું પડે છે થોડું
એટલે ભાઈ યાર ઈ કઈ વાંધો જ નથી, ભલે નહીં પણ એમ.
કાકા
નો આવે તો એ વસ્તુ તો તારું કાકા આમ જો તમે
નાખો મસાલો નાખો.
તને ઢઢો બહુ છે, લાવે અહીંયા.
હું નો આવું તો એને તો હવે હું નહીં આવું, એમાં કઈ ફેર ના પડે.
આમાં જો કાકરા નીકળે ને દીના પેલી ગાય તને.
નાખો ગમે ત્યાંથી જગ્યા કરીને ઠૂઠું નાખો.
લે આ તો મારા આમ
એ બુટ ભવાની માં સીધું ત્યાં પડ્યું.
નહીં નહીં એમ થોડું ઓલા એમ થોડું એમ નહીં કાકા આમ કરતા ને જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી કરવા મળે એટલે આમ છે બાપુ નો મગજ અગરબત્તી જાય એટલે સટકવાનો છે.
કેમ ભાઈઓ માટે કેમ કરવાનું?
ઈ પેલો હું સટકી જાઉં દુકાને જઈને ડુંગળી ને ગાંઠિયા ખાઈ લે તો નાસ્તો કરવા.
નહીંતર બાપુ આપણને સટકાવી દે એમ.
અમારા બાપુને ઈ મહત્વનું નહીં ભાઈ તમે ચાર વાગ્યા સુધી આ ઘરે આવો, પાંચ વાગે આવો, પણ સવારમાં સાડા આઠ થાય ને એટલે તૈયાર થઈ જાઓ. ઈ જે હોય.
હા સોયત્રા પડે, હા સોયત્રા પડે દે કા
ઓલા જો કા ઓલા પીકે પિક્ચરમાં ઓલો શું કહેવાય સવાલ ઉઠાવે ને તો ઓલા ડાયરેક્ટ શું કે આરતી કરવા મને ઓમ.
લલિત અમારા ગામમાં સુધરેલો માણસ છે. ઈ આ ભાઈ
હવે
એક રાજાને એક રાજા હતા,
ઘણી વખત છે ને મોડી મોડી રાખતા એક જ હતા. પછી
એક રાજા હતા અને નવ વાણ હતા. વાણ એટલે જહાજ મોટા, આપણું ગામ ભરી દે ને એવડ્યા એવડ્યા.
એ બધું
ઈ પાછા હીરા મોતીના ભરેલ હતા. એ નવે નવ જહાજ એક
મારો પગ ભાંગલો રેડી લઈને પછી અનહોની થઈ તો હું
એ થોડી કાપો ને મેગી સકાડો.
મને ઈ બીક નહોતી, મને ઈ બીક હતી ઓલો સોખા ખબર તો ડીશ લઈને ઉભો રહીને આપે તો એને એને ભરાઈ દે. એક વાત કહું, આ ઉંબાડિયાને ધકાવી ગયો એટલે આ શું ઉંબાડિયા એને પીડ્યા રહી. મેગી હવે આપણી
અહીંયા કોઈનું કાંઈ નથી આવતું એમ તો મોજ.
કોને?
આપણી મેગી તૈયાર થઈ ગઈ છે હવે. દેશી જુગાડ હો, હાણીસી વગર દેશી જુગાડ.
રામ રામ ને સીતારામ ભાઈઓ, આપણી મેગી હવે થઈ ગઈ છે ફૂલ કમ્પ્લીટ તૈયાર.
ખાવા માટે કમ્પ્લીટ
ખાવા માટે ફૂલ કમ્પ્લીટ થઈ ગઈ.
જેને ખાઈ હોય એ પોતપોતાના સાલિયા લાવો હવે.
વાટકા લઈ લો, વાટકા.
એ
વાટકા.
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 ઠામડા કહેવાય.
તમે સાલિયા આપો અને તમે વાટકા આપો.
હા, હું ઠામડા આપું.
આને સાલ્યું કહેવાય, વાટકો નો કહેવાય.
આને ઠામડું કહેવાય, હું ઠામડું કહેવાય.
એ તમે બે રહ્યો છો.
કાકા શું કહેવાય? કાકા એ કાકા
સાલ્યું કહેવાય.
હકોરું કહેવાય.
મને મગજમાં આવતું હતું પણ કઈ વિચાર ન આવ્યો એટલે મેં કોઈ બોલ્યો નહીં કઈ.
અત્યારે વાગ્યો છે એક ને ચાર. આપણી મેગી થઈ ગઈ છે તૈયાર.
એ સુરા કાકા તમે હેઠે જાણજો નકર મારો પાકો પાટો ભાંગી દે આજ.
કાકાનો ટાટિયો રહી. રાતના એક વાગે મેગી બનાવી છે. આ ભાઈનું હવાર પડી ગયું છે. નિલેશભાઈ મને તો એક ચમચી આપો.
સમસો નાના માટે
આપણા માટે મોટો સમસો આવી ગયો.
આમાં મેગી કરી હાલો. ગામ દોડા ભાઈ.
નામ તમારે બહેન કર્યો છે મેગીમાં.
સુરા કાકા મારો મોબાઈલ આમ તક
આને તારે લેવો જ લઈ લે વાટકો.
અરે ભાઈ હું કઈ ડેટ થયો લ્યા.
અરે યાર હું ભાઈબંધ તરીકે યાર પ્રેમથી અંબાવું છું તો.
અને પેલો વેલો ધરે કોણ?
હવે હવે તમારે ખાવી જ પડે ભાઈબંધ.
આપણે આવી ગયો છે સમસો.
હાલે તારી
કર્યો ને હવે તમારે ખાવી જ પડી યાર. આમાં નહીં આવે. એ સારી લાવો એટલે.
હડતાલ ઉપર ઉતરા ચમચી નો ને હડતાલ આવી. એ ખાવ તો કેવી ટેસ્ટ છે?
એ જેડી ઓલી મોબાઈલ ની પાછળ હળી લે ને મેગી.
આવો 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 મેગી ખાવા.
એ તો લેટેસ્ટ નહીં છે હે? એટલે તો તમારો ફોન
ટેસ્ટ મારો તો કેવી છે મેગી?
એ હજી વાર લાગે ઠરવા જો આ.
ગરમ ગરમ.
મેગી ખોટું નહીં.
નિલેશ ભાઈ ના છે હાસુ બોલ.
પરેશભાઈ આમ તમને મેગી ખાઈને આમ કેવો આનંદ થયો?
બસ એ અમારે ખબર પડે.
મેગી એક નંબર.
હા મેગી એક નંબર.
વાલ ખુલી જાય હવારમાં.
એ દિનેશભાઈ ને પૂછો.
દિનેશભાઈ
ના આપણે ખાધી જ નથી મેગી. ક્યાં મેં ખાધી?
નો
અમે તો સ્વાદ ખીચડી ખાધી.
ખીચડી હતી છીણા લોટની.
મેગી તો પરેશભાઈ ખાધી. જો અહીંયા પડી આમ જો પરેશભાઈ ની મેગી.
એ મુનાભાઈ ની મેગી છે, મુનેશભાઈ ની. કોને?
મુનેશભાઈ
મુનેશભાઈ આધાર કાર્ડ ના નીંબુ પડી ગયો લાયક.
કોનું પડી?
જો તો પરેશભાઈ જો તો.
નહીં એ હોય જેડી નું પડી ગયું હોય છે. અલ્યા ભાઈ તમે તો બાઘરા કરી આલ્યો પાણી પીવા હાલો. પેલા મેગો બનાવવાનો, હવે પાણી લાવી દેવાનું.
બાઘરા કરે.
લલિત આભાર.
પીવો એને.
આપણે પરેશ પાણી પાણી પી લો, પાણી પીને પછી બધા હવ ને ઘેરે જઈને ગોદડા ઓઢીને સુઈ જાવ.
મારે દસ રૂપિયાનો માવો બનાવ્યો.
મિનરલ છે, પીજો પીજો.
ગોદડા ઉના થઈ ગયા છે, ટાઢા કરી આવી.
હા ભાઈ,
એમ ટાઢા થઈ ગયા, ઉના કરી આવી.
કાશ્મીરનું પાણી છે જો અહીંયા, બોલો માઉન્ટ આબુ કહેવાય કે બોલો.
હા,
મને ન ખબર.
એક નંબર પાણી.
હિમાલય.
હા, હિમાલયનો જરો.
જૂનાગઢ નો ડુંગરો છે, હવે હું તને ખબર પડે નહીં. આ છે જડીબુટી નું ઝાડવાના મૂળિયાનું પાણી.
હા, ઓલો હિમસાગર નું પાણી આવે ને એમ
પીવો પીવો જો.
પીઓ ભાઈ પીઓ. મેં માવો કર્યો.
કેમ
તો ગાઈસ, આપણે મેગી ખાઈ લીધી છે, પ્રોગ્રામ પતી ગયો. હવે આપણે ઘેરે જવાય. પહેલાં તો કાકાનો ઘરે મૂકવા જવો પડશે, પગે પોપટ પાડેલો છે.
આમ જો સપલા હે બે કલાક ચપ્પલ.
હવે બધા પોતપોતાની ઘરે જાય. કાકા કેટલા વાગ્યા છે જવો તો?
કાયદેસર બે વાગ્યા છે.
બે ને આઠ થઈ છે. હવે મેગી બેગી
હાલો તો હવે ઠામડા બમડા બપોરે બચ્ચું બચ્ચું લઈને ભાગી હવે સુઈ જઈએ.
હવ ને ઘેરે જાઓ, ગોદડા ઓઢીને હોઈ જાઓ.
લલિત, હાલો લલિત,
હવે આ ભાઈનું નામ આપણે આજે લલિત પાડ્યું છે.
હા, હંધાઈ ભોપા લલિત.
આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી. બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ઓલો તો જોજો મારો
લલિત,
આખો જવાનો છે.
લલિત આવજો.